હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં જશો મિત્રો. સ્વાગત છે આપણો એક નવા વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર મિત્રો આપણે પ્રિન્સેસ બ્લાઉઝ છે એનું હું તમને કેવી રીતે કટિંગ કરવું એ શીખવાડીશ. તો જો તમે કોઈ પણ દિવસ કટિંગ ન કર્યું હોય પ્રિન્સેસ કટ બ્લાઉઝનું, તો આજે તમે આ વિડીયો પૂરો જોજો. તો આજે આ વિડીયો જોયા પછી તમને 100% પ્રિન્સેસ કટ બ્લાઉઝ છે એ કેવી રીતે કટિંગ કરવું એ તમને ચોક્કસ આવડી જવાનું છે. અને A to Z size પ્રમાણે કોઈ પણ સાઇઝનું હોય એ તમામે તમામ સાઇઝનું તમને આજે હું પ્રિન્સેસ કટ બ્લાઉઝ છે એનું સંપૂર્ણ કટિંગની માહિતી આપીશ. તો કન્ટિન્યુ મિત્રો વિડીયોની અંદર બની રહેજો. તો ચાલો આપણે શરૂ કરીએ પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ કેવી રીતે કરવું. આજે આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝ છે એને હું તમને કટિંગ કઈ રીતે કરવું છે એની માહિતી આપીશ. તો હું આજે તમને પેપર ઉપર સમજાવીશ કે આપણે કેવી રીતે પ્રિન્સેસ કટ બ્લાઉઝ છે એનું કટિંગ કરવું. આજે આપણે 36 સાઇઝનું પ્રિન્સેસ કટ બ્લાઉઝ છે એનું કટિંગ કરવાનું છે. તો આજે હું તમને 36 સાઇઝ પ્રિન્સેસ કટ બ્લાઉઝ છે એની સંપૂર્ણ માહિતી આપીશ. આની અંદર તમે જે સાઇઝ છે 36 હોય, 38 હોય, એ અલગ અલગ સાઇઝ પ્રમાણે પણ હું આજે તમને શીખવાડીશ. તો આ તમે 36 સાઇઝ પ્રમાણે હું તમને આજે પ્રિન્સેસ કટ બ્લાઉઝ છે એનું કટિંગ કરતા શીખવાડીશ. તો સૌથી પહેલા તો આપણે જે માપ છે એ પ્રમાણે હું તમને આજે માપી અને બતાવતો જઈશ કે આપણે કઈ રીતના માપ છે એ પ્રમાણે હું તમને આજે પ્રિન્સેસ કટ બ્લાઉઝ છે એનું કટિંગ બસ શીખવાડીશ. તો હવે આપણે સૌથી પહેલા તો આપણે પાછળનો ફ્રન્ટ છે તો પાછળના ફ્રન્ટનું કટિંગ કરીશું. તો પાછળના ફ્રન્ટનું કટિંગ કરવા માટે તો આપણી જે લંબાઈ છે તો અહીંયાથી આપણે લંબાઈનું માપ લેવાનું છે. તો કે આપણે આની લંબાઈ છે મિત્રો 14.5 ઇંચ. તો આપણે એની અંદર સિલાઈનું માર્જિન સાથે આપણે અડધો ઇંચ પ્લસ કરવાનું છે. તો હાફ ઇંચ પ્લસ કરીએ એટલે કે આપણે 15 ઇંચ. તો આપણે શોલ્ડર છે ત્યાંથી લઈને અહીંયા સુધી આપણે લંબાઈ છે, આપણી લંબાઈ છે 14.5 ઇંચ. તો આપણે એની અંદર 14.5 છે તો એની અંદર આપણે અડધો ઇંચ પ્લસ કરી અને આપણે ટોટલ આપણું છે એ 15 ઇંચની રાખવાની છે. તો આપણે અહીંયા 15 ઇંચ ટોટલ છે એ રાખી લીધું છે. તો આપણે આ લંબાઈ છે એ આપણે ટોટલ 14.5 ઇંચ તૈયાર છે. તો આપણે અડધો ઇંચ સિલાઈનું માર્જિન એડ કરીને આપણે 15 ઇંચ છે એ આપણે આની અંદર રાખી લીધી છે. ત્યાર પછી હવે આપણે શોલ્ડર, તો શોલ્ડર છે આપણો આની અંદર 11 ઇંચ. તો આપણે અહીંયાથી 11ના અડધા એટલે કે 5.5. તો અહીંયાથી આપણે 5.5 ઇંચે જે શોલ્ડર આપણું છે તો આ આપણું શોલ્ડર છે એ આપણે 5.5 ઇંચે નિશાન છે એ લગાવી લીધું છે. તો અહીંયાથી આપણે 5.5 ઇંચે નિશાન છે એ લગાવી લેવાનું છે. તમે પણ જ્યારે કટિંગ કરતા હો ત્યારે ખાસ કરીને તમારા જે માપનું બ્લાઉઝ હોય તો એ માપ પ્રમાણે તમે અહીંયાથી માપ છે એ લઈ શકો છો. આજે હું તમને 36 સાઈઝનું સમજાવી રહ્યો છું, પણ તમે આ જ રીતે કોઈ પણ સાઈઝ હોય, આની અંદર આપણે 34 સાઈઝ છે તો અહીંયા શોલ્ડર તમારું ઓછું હોય તો અહીંયા તમારે ઓછું રાખી દેવાનું છે. તો આ રીતે આપણે માપ છે એ લઈ લેવાનું છે. ત્યાર પછી હવે આપણે શેષનો, તો અહીંયાથી હવે આપણે શેષનો માપ લઈશું. તો શેષ આપણે મિત્રો આની અંદર છે આપણી શેષ છે 36ની. તો અહીંયાથી આપણે જે કાપડ ડબલ કરેલું હોય છે, તો આ જે લાઈન મેં દોરી છે તે આપણું કાપડ ડબલ છે. તો અહીંયાથી આપણે 36, તો 36નો ચોથો ભાગ એટલે કે આપણું 9 ઇંચ. તો અહીંયાથી આપણે આજે આ માપ અહીંયાથી જે લેવાનું છે એ આપણે 9 ઇંચે લઈ લીધું. તો આ આપણું માપ આવી ગયું 9 ઇંચ. તો અહીંયા આપણે 9 ઇંચનું છે એ લઈ લીધું. ત્યાર પછી હવે આપણે 2 ઇંચ સિલાઈનું માર્જિન છે, જે અહીંયાથી આપણે 2 ઇંચ સિલાઈનું માર્જિન છે આની અંદર એડ કરી દીધું છે. કેમ કે આ આપણું માપ છે, આ જે માપ આપણું છે તૈયાર માપ છે. ત્યાર પછી આપણે જે સિલાઈનું માર્જિન છે એ તો અહીંયા આપણે 2 ઇંચ પ્લસ કરી દીધું. હવે ત્યાર પછી આવી ગયા કમરનું. તો કમરનું માપ લેવા માટે તો જે આપણું કાપડ ડબલ હોય છે ત્યાંથી હવે આપણે આજની જે કમર છે એ આપણી કમર છે આની અંદર 30 ઇંચ. તો આપણે 30 ઇંચની કમર છે, તો અહીંયાથી આપણે 30નો ચોથો ભાગ એટલે કે 7.5. તો અહીંયા આપણે 7.5 ઇંચે નિશાન લગાવી લીધું. ત્યાર પછી આપણે જે પ્રિન્ટેક્સ છે તો અહીંયા આપણે ટક્સ મારવાનું છે. તો ટક્સ માટે આપણે અહીંયાથી 1 ઇંચ પ્લસ કરી દીધું. તો અહીંયા આપણે નિશાન લગાવી લીધું. ત્યાર પછી આપણે જે સિલાઈનું માર્જિન છે અહીંયાથી આ 2 ઇંચ એ આપણે પ્લસ કરી દીધું. હવે આપણે ટક્સ છે તો ટક્સનું નિશાન લગાવવાનું છે. તો ટક્સના નિશાન લગાવવા માટે તો અહીંયાથી આપણે 4 ઇંચે 3.5 ઇંચે નિશાન લગાવી લેવાનું છે. જો એમ ન ખબર પડે તો આપણે જે કમર છે તો કમરને આપણે ડબલ કરી લઈશું, ત્યાર પછી આ રીતે અડધા કરી લઈશું. તો હવે જે આપણું અડધું આવ્યું તો અહીંયા આપણે નિશાન છે આ રીતે લગાવી લીધું છે. હવે આપણે અહીંયા જે ટક્સ માટે આપણે 1 ઇંચ છોડ્યું હતું, તો અહીંયા આપણે જે નિશાન લગાવેલું છે તો તે નિશાનેથી હવે આપણે 1 ઇંચ, તો આ બંને બાજુ અડધો અડધો ઇંચ આ રીતે રાખી અને અહીંયા આપણે નિશાન છે લગાવી લેવાનું છે. તો આ રીતે આપણે અડધો અડધો ઇંચ નિશાન લગાવી લીધું. ત્યાર પછી આપણું ટક્સ છે તો ટક્સ આપણે આની અંદર 4.5 ઇંચનો રાખવાનો છે. તો અહીંયાથી આપણે 4.5 ઇંચે નિશાન લગાવી લઈશું. તો સૌથી પહેલા તો આપણે જે વચ્ચેની લાઈન છે આ રીતે દોરી લઈશું સેન્ટરની. ત્યાર પછી આ રીતે આપણે ટક્સનું જે સિલાઈનું છે તો આપણે આ જે સિલાઈનું છે તો સિલાઈનું આ રીતે આપણે લઈ લઈશું. તો આ રીતે આપણો ટક્સ છે તો આ રીતે આપણું ટક્સનું નિશાન છે એ લગાવી લેવાનું છે. તો આ પાછળનો ભાગ છે એ આપણો કમ્પ્લીટ સમજાઈ ગયો છે તમને. હવે આપણે કમરનું માપ છે એ લેતા શીખી ગયા. ત્યાર પછી હવે આપણે જે હાર્મોલ છે તો હાર્મોલનું માપ લઈએ. તો હાર્મોલના માપ લેવા માટે તો આપણું જે શોલ્ડર છે તો ત્યાંથી લઈ અને અહીંયા આપણે નોર્મલી 32 થી લઈ અને 38 સાઈઝ સુધી તમે 5.5 ઇંચ આપણું જે શોલ્ડર છે શોલ્ડરથી આપણે 5.5 ઇંચ હાર્મોલનું નિશાન છે લગાવવાનું છે. તો હવે આપણે અહીંયાથી 5.5 નિશાન લગાવ્યું. ત્યાર પછી હવે આપણે આ રીતે એક બોક્સ બનાવી લેવાનું. બોક્સ બનાવી લીધું. ત્યાર પછી હવે આપણે હાર્મોલનું જે રાઉન્ડ છે તો અહીંયા આપણું જે બોક્સ બનેલું છે તો ત્યાંથી આપણે અહીંયા 1 ઇંચે ક્રોસમાં આ રીતે નિશાન લગાવી દેવાનું છે. ત્યાર પછી અહીંયાથી આપણે આ રીતે રાઉન્ડની અંદર હાર્મોલનો જે શેપ છે એ આ રીતે આપણે શેપ આપી દેવાનો છે. હવે આવી ગયું ગળું. તો ત્યાર પછી આપણે ગળાનું કટિંગ કરવાનું છે. તો ગળું જે છે આપણું આની અંદર અહીંયાથી ડબલ 2 ઇંચ, તો આપણું જે કાપડ ડબલ કરેલું હોય છે ત્યાંથી આપણે 2 ઇંચ રાખી દેવાનું છે. તો અહીંયા આપણે આ 2 ઇંચ આ રીતે નિશાન લગાવી લેવાનું. ત્યાર પછી હવે આપણું જે ગળું છે તો અહીંયાથી આપણું ગળું છે 11 ઇંચ છે. તો એની અંદર આપણે ઉપર જે શોલ્ડરની અંદર સિલાઈનું માર્જિન એડ કરવાનું હોય છે તો આપણે અહીંયા સિલાઈનું માર્જિન એડ કરી દેવાનું.
તો એટલું છોડી અને અહીંયાથી આપણે 11 ઇંચે નિશાન લગાવીને આ રીતે આપણું હાંડી આકારનું જે ગળું છે એનો આપણે શેપ આપી દીધો. તો કમ્પ્લીટ આપણે જે પાછળનો ભાગ છે તમને સમજાઈ ગયું છે કે પાછળનો ફ્રન્ટ છે આપણે કઈ રીતે કટિંગ કરવું. હવે આપણે આગળના ફ્રન્ટનું કટિંગ કરતા શીખીશું. તો આગળના ફ્રન્ટનું કટિંગ કરવા માટે તો સૌથી પહેલા આપણું જે કાપડ હોય છે તો અહીંયા આપણે એક સીધી લાઈન દોરી લેવાની છે. તો આ રીતે એક સીધી લાઈન દોરી લેવાની. ત્યાર પછી આગળના ફ્રન્ટ કટિંગ કરવા માટે સૌથી પહેલા તો આપણે લંબાઈ, તો લંબાઈ આપણી જે છે તો અહીંયાથી આપણે લંબાઈ માપી લેવાની. તો કે આપણે 14.5 ઇંચ, તો આપણે 14.5 ઇંચે નિશાન લગાવી લેવાનું છે. અને ત્યાર પછી આપણે આની અંદર 1 ઇંચ સિલાઈનું માર્જિન છે એ એડ કરી દઈશું. તો અહીંયા આપણે 1 ઇંચ સિલાઈનું માર્જિન છે એ નીચેની સાઈડમાં એડ કરી દીધું. શોલ્ડર તો આપણું જે છે એ જ તે શોલ્ડરનું માપ પ્રમાણે તો આપણે છે કે 11 ઇંચ, તો 11ને આપણે અડધા કરી એટલે 5.5 ઇંચે આપણે નિશાન લગાવ્યું. ત્યાર પછી હાર્મોલ છે તો આપણે જે પાછળના ભાગની અંદર હાર્મોલનું કટિંગ શીખીએ એ જ રીતે કે ઉપરની સાઈડમાંથી આપણે 5.5 ઇંચ, તો અહીંયાથી આપણું જે હાર્મોલ છે હાર્મોલ એ આપણો 5.5 ઇંચ, તો ઉપરની સાઈડમાંથી આપણે 5.5 ઇંચે નિશાન લગાવી લેવાનું છે. ત્યાર પછી અહીંયા આપણે આગળના ફ્રન્ટની અંદર, તો અહીંયા આપણે આગળના ફ્રન્ટની અંદર હાર્મોલનો રાઉન્ડ છે એ રાઉન્ડ ઉતારવા માટે તો અહીંયા આપણો આ જે રાઉન્ડ છે આપણે પાછળના ફ્રન્ટનો છે, તો આપણે અડધો ઇંચ નીચે રાખી અને અહીંયાથી આ રીતે આપણે આગળના હાર્મોલ છે એ ઉતારીશું, જેથી કરીને આગળની સાઈડમાં જે ખોલો આવવાનો પ્રોબ્લેમ આવે છે એ આ રીતે તમે હાર્મોલનો શેપ આપીશો તો આની અંદર ખોલો નહીં આવે. તો આપણું શોલ્ડર, લંબાઈ અને હાર્મોલનું માપ કમ્પ્લીટ લેવાઈ ગયું. ત્યાર પછી હવે આપણે શેષ છે તો શેષનું માપ લઈશું. તો શેષનું માપ લેવા માટે તો અહીંયાથી આપણે કેમ કે પ્રિન્સ કટ છે તો અહીંયા આપણે સિલાઈનું માર્જિન છે એ આની અંદર એડ કરવાનું હોય છે. તો હવે આપણે એના માટે શું કરીશું, તો એના માટે આપણે અહીંયાથી જે આપણું તૈયાર માપ છે તો કે આપણો આની અંદર છે 38, તો અહીંયાથી સૌથી પહેલા તો આપણે 38 એટલે કે 38 નો ચોથો ભાગ, સોરી 36 છે આપણું, તો 36 નો ચોથો ભાગ તો કે આપણું 9 ઇંચ, તો અહીંયા આપણે 9 ઇંચે નિશાન માર્યું. ત્યાર પછી આપણે અહીંયા સિલાઈનું માર્જિન, તો સિલાઈનું માર્જિન આપણે આની અંદર 1 ઇંચ પ્લસ કરી દીધું, તો અહીંયા આપણે 1 ઇંચ પ્લસ કરી દેવાનું છે. ત્યાર પછી આપણું જે લૂઝિંગ છે સિલાઈનું એ અહીંયા આપણે આ જે છે આ 2 ઇંચ આપણું આ લૂઝિંગ આવી ગયું, તો આપણે આ રીતે માપ છે એ લઈ લેવાનું છે. હવે આ રીતે માપ આપણું લેવાઈ ગયું. તો હવે આપણે ગળું છે તો ગળાનું કટિંગ કરીશું. તો ગળાનું કટિંગ કરવા માટે તો અહીંયાથી આપણે 2 ઇંચ જે આ ભાગ છે એ આપણે 2 ઇંચ રાખેલો છે, અહીંયા આપણે આ 2 ઇંચ ભાગ છે એ રાખી દેવાનો છે. ત્યાર પછી આપણું જે આગળનું ગળું છે તો આગળનું ગળું છે આપણું 6 ઇંચ, તો અહીંયાથી આપણે 6 ઇંચે નિશાન લગાવવાનું અને આ રીતે એક બોક્સ બનાવી લેવાનું. ત્યાર પછી અહીંયાથી આ રીતે રાઉન્ડ માપી અને આપણું રાઉન્ડ ગળું છે આગળના ફ્રન્ટની અંદર એ કરી લેવાનું છે. હવે આપણે કમર જે છે તો કમરનું માપ કેવી રીતે લેવાનું છે, તો કમરનું માપ લેવા માટે તો તમારે અહીંયાથી આપણી જે કમર તૈયાર છે એ આપણે માપ લઈ લેવાનું છે. આપણી જે આની અંદર કમર છે એ આપણી કમર છે 30 ઇંચની, તો આપણે 30 ઇંચની કમરની અંદર અહીંયાથી 7.5 ઇંચે સૌથી પહેલા તો એક નિશાન છે એ આ રીતે લગાવી લેવાનું છે. તો અહીંયા આપણે 7.5 ઇંચે નિશાન લગાવી લેવાનું. ત્યાર પછી હવે આપણે પ્રિન્સ કટ છે તો પ્રિન્સ કટનો અહીંયા શેપ છે તો અહીંયા આપણે 1 ઇંચ નો શેપ આપી દેવાનો, એટલે પ્લસ માર્જિન અહીંયા આપણે 1 ઇંચ પ્લસ કરી દેવાનું છે. ત્યાર પછી આપણું જે 2 ઇંચ છે એ આપણું નોર્મલી સિલાઈનું માર્જિન 2 ઇંચ રાખી દેવાનું છે. તો આ રીતે રાખી દેવાનું છે. ત્યાર પછી ઘણા મિત્રોની કોમેન્ટ આવે છે કે તમે પ્રિન્સ કટ છે તો એનો શેપ કેવી રીતે આપો છો? તો હું તમને આજે સિમ્પલ અને સાદી રીતે સમજાવું કે આપણું શોલ્ડર છે તો ત્યાંથી આપણે ડોટ પોઈન્ટનું સૌથી પહેલાં તો માપ લઈ લેવાનું છે. તો અહીંયાથી આપણે ડોટ પોઈન્ટનું માપ લઈશું. તો નોર્મલી આપણે 32થી લઈ અને 38 સાઈઝ સુધી 10 ઇંચે હોય છે. તો આપણું શોલ્ડર છે તો ત્યાંથી આપણે આ રીતે રાખી અને 10 ઇંચે, તો અહીંયા જે આપણો ડોટ પોઈન્ટનો ભાગ છે તો ત્યાં આપણે 10 ઇંચે નિશાન છે એ લગાવી લેવાનું છે. તો અહીંયા આપણે 10 ઇંચે નિશાન લગાવી લીધું. હવે ત્યાર પછી આપણે ઘાસ પટ્ટી અને બટન પટ્ટી જે આપણો બંધ ભાગ છે તો બંધ ભાગેથી અહીંયાથી આપણે 3.5 ઇંચે 3.75 ઇંચે નિશાન લગાવેલું છે. તો આ આપણો 3.75 ઇંચનું નિશાન લગાવી લેવાનું. ત્યાર પછી આપણે જે અહીંયા એક ઇંચ સિલાઈનું માર્જિન નિસોડેલું છે તો એ 1 ઇંચ અહીંયા આપણે આ રીતે એક નિશાન લગાવી લેવાનું છે. તો આ બંને નિશાન લાગી ગયા. ત્યાર પછી આપણે જે ડોટ પોઈન્ટનું નિશાન છે એ આપણે અહીંયા લગાવી લીધું હતું. તો હવે આપણે જે ડોટ પોઈન્ટનું નિશાન છે એ પણ લાગી ગયું અને અહીંયાથી આપણો જે ભાગ હતો બંધ ભાગ હતો ત્યાંથી પણ લાગી ગયો અને એની અંદર આપણે 1 ઇંચ સિલાઈનું માર્જિન એડ કરી દીધું. તો હવે આપણે હાર્મોલ છે તો હાર્મોલ સાઈડથી આપણે 1.5 ઇંચ, તો આ જે આપણો હાર્મોલનો બોક્સ બનેલું છે ત્યાંથી આપણે 2 ઇંચ અહીંયાથી આપણે માપ લેવાનું છે. તો અહીંયાથી આ ભાગ જે આપણો છે એ આપણે 2 ઇંચે હાર્મોલથી 2 ઇંચ, તો અહીંયાથી આપણે 2 ઇંચે આ રીતે નિશાન લગાવી લેવાનું છે. ત્યાર પછી આ રીતે આપણે નિશાન લગાવી લીધું છે. હવે આપણે આ રીતે રાઉન્ડની અંદર અહીંયાથી શરૂ કરીશું. તો કે આ રીતે રાખી અને આ રીતે લાઈન ડોટ પોઈન્ટ સુધી લઈ લઈશું. ત્યાર પછી આ રીતે આપણું જે 2 ઇંચનું નિશાન છે તો ત્યાં સુધી આ રીતે લાઈન લઈ લેવાની છે. તો આ રીતે લાઈન દોરી લેવાની છે. ત્યાર પછી અહીંયાથી આ રીતે હવે આપણે રાખી અને આપણે જે અહીંયા 1 ઇંચનું સિલાઈ 1 ઇંચ નિશાન લગાવ્યું હતું ત્યાં સુધી આ રીતે નિશાન છે લગાવી લેવાનું છે. તો કમ્પ્લીટ આપણે આગળ અને પાછળનો ભાગ છે તો આ રીતે તમે કટિંગ કરશો તો જેથી કરીને આપણે આગળની સાઈડમાં જે ખોલો આવે છે એ ખોલો પણ નહીં આવે. તો આ રીતે આપણે આગળ અને પાછળનો બંને ભાગ કટિંગ કરતા શીખ્યા. હવે આપણે સ્લીવ છે તો સ્લીવનું કટિંગ કેવી રીતે કરવું એ હું તમને સમજાવું. તો સ્લીવના કટિંગ કરવા માટે તો સૌથી પહેલા આપણે લંબાઈ, તો કે આપણે આની જે લંબાઈ છે એ લંબાઈનું માપ લઈ લેવાનું છે. તો આપણે સ્લીવની જે લંબાઈ છે એ લંબાઈનું માપ લઈ લેવાનું છે. તો લંબાઈનું માપ લેવા માટે તો અહીંયાથી આપણે સૌથી પહેલા એક સીધી લાઈન દોરી લઈશું અને ત્યાર પછી આપણી જે સ્લીવની લંબાઈ છે 5 ઇંચ છે, તો આપણે અહીંયા 5 ઇંચે નિશાન લગાવી લીધું. ત્યાર પછી આપણે અડધો ઇંચ આની અંદર સિલાઈનું માર્જિન છે એડ કરી દેવાનું છે. હવે આપણે સ્લીવની પહોળાઈ છે તો પહોળાઈનું માપ લઈશું. તો પહોળાઈનું માપ લેવા માટે તો આ રીતે આપણે કે આપણે આની અંદર છે 15 ઇંચ, તો આપણે 15ના અડધા એટલે કે 7.5 ઇંચે નિશાન લગાવ્યું. ત્યાર પછી આપણે જે 2 ઇંચ સિલાઈનું માર્જિન એડ કર્યું હતું, અહીંયા જે આપણે 2 ઇંચ સિલાઈનું માર્જિન એડ કરેલું છે એ જ રીતે અહીંયા પણ આપણે સ્લીવની અંદર એડ કરી દેવાનું છે. ત્યાર પછી અહીંયા આપણે લંબાઈમાં માપ આવી ગયું. હવે આપણે આ રીતે અહીંયાથી 5 છે, તો અહીંયા આપણે 5 ઇંચ રાખી અહીંયા 5 ઇંચે નિશાન આ રીતે લગાવી લેવાનું છે. તો આ રીતે આપણે 5 ઇંચની લંબાઈ. હવે આ જે આર્મોલનો શેપ છે એ નોર્મલી આપણે અહીંયાથી 2 ઇંચ, તો અહીંયાથી આપણે 2 ઇંચ, 2 થી 2.25 ઇંચ જ આપીશું, જેથી કરીને આપણે સ્લીવ છે એકદમ પરફેક્ટ રીતે શેપ આવે. તો અહીંયાથી આ રીતે આપણે બંને નિશાન છે લાગી ગયા, તો અહીંયાથી આપણે 2.25 ઇંચે નિશાન છે લગાવી લીધું. ત્યાર પછી અહીંયાથી આપણે આ રીતે રાખી અને આ આપણે પાછળના આર્મોલનો શેપ આપી દીધો. આ આપણો પાછળના ભાગનો શેપ છે. અને ત્યાર પછી અહીંયાથી આપણે આ રીતે આગળની સાઈડમાં સ્લીવ છે એ સ્લીવનો શેપ આપી દીધો. એ શેપ કેવા શા માટે આપ્યો એનું પણ હું તમને જણાવું કે અહીંયા આપણે જ્યારે આપણે આગળના ફ્રન્ટનું કટિંગ કરતા હતા તો આપણે આ રીતે અહીંયા અડધો ઇંચ છે એ શેપ આપ્યો હતો, તો અહીંયા પણ આપણે આ રીતે અડધો ઇંચ શેપ આપી દેવાનો છે, જેથી કરીને આપણે આગળની સાઈડમાં જે ખોલો આવવાનો પ્રોબ્લેમ આવે છે એ આની અંદર નહીં આવે. આજે આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝ છે એનું કટિંગ કેવી રીતે કરવું આજે મેં તમને વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી આપી. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. તો આજે મેં તમને પ્રિન્સેસ કટ બ્લાઉઝ છે એ કેવી રીતે કટિંગ કરવું એની સંપૂર્ણ માહિતી આપી. હવે ઘણા લોકોનો એ પણ ક્વેશ્ચન હશે કે ભાઈ વધારે સાઇઝ હોય તો શું કરવું કે નાની સાઇઝ હોય તો શું કરવું, તો એના માટે તો હું તમને સોલ્યુશન બતાવી દઉં કે માનો કે તમારે 38 સાઇઝ કે 40 સાઇઝ છે, તો અહીંયા આપણે જે શેષનો ભાગ હોય તો અહીંયાથી તમારે શેષનું માપ છે એ લઈ લેવાનું છે અને ત્યાર પછી 2 ઇંચ સિલાઈનું માર્જિન પ્લસ કરી દેવાનું છે. એ જ રીતે કમરમાં પણ એ રીતે કરવાનું છે. લંબાઈ તો લંબાઈનું માપ લઈ લેવાનું છે, જે આપણી લંબાઈ હોય એની અંદર આપણે અડધો ઇંચ પ્લસ કરી અને આપણું લંબાઈનું માપ છે એ લઈ લેવાનું છે. ત્યાર પછી આગળના ફ્રન્ટની અંદર વાત કરીએ તો આગળના ફ્રન્ટની અંદર પણ આપણે અહીંયાથી શેષ છે એનું માપ લઈ લઈશું અને ત્યાર પછી આપણે કમરનું માપ લઈ લેવાનું. લંબાઈ તો આપણે જે માપ હોય એ રીતે લઈ લેવાનું છે. ગળું જે છે તો અહીંયાથી આપણે ગળું 6 ઇંચ છે અને તમારી જોડે માપ હોય તો માપ આની અંદર ગળું 6 અથવા 6.5 ઇંચ નોર્મલી આવતું હોય છે, તો આ રીતે લઈ લેવાનું છે. ત્યાર પછી ડોટ પોઈન્ટનું માપ છે એ ડોટ પોઈન્ટનું જો તમારી જોડે માપ હોય તો અહીંયાથી આપણે શોલ્ડરથી ડોટ પોઈન્ટનું માપ છે એ પણ લઈ લેવાનું છે. તો આ રીતે આ થિયરીથી જો તમે કટિંગ કરશો તો બધી સાઇઝનું તમે કટિંગ છે એ ઇઝીલીથી કરી શકશો. તો મિત્રો, આશા છે કે આજનો આ વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય મિત્રો તો લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલ ઉપર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. અને તમારે કોઈ પણ જાતનું કટિંગ છે, સિલાઈ છે શીખવું હોય તો મને કોમેન્ટ કરજો, તો આપણે એના ઉપર પણ વિડીયો બનાવીશું. તો આજના વિડીયોમાં આટલું જ તે. મળીએ દોસ્તો એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.